પ્રમુખ શ્રી વાલજીભાઈ પાયરના અધ્યક્ષસ્થાને મેઘવંશી મારૂ સમાજ ટ્રસ્ટ અબડાસાના તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. મેઘવંશી મારૂ સમાજ ટ્રસ્ટ અબડાસાના તૃતીય સમૂહ લગ્નનું આયોજન પ્રમુખ શ્રી વાલજીભાઈ પાયરના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના 31 યુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જેમાં ભરતભાઈ મહારાજ સાથે યજમાન પરબતભાઈ હમીરભાઈ કુવટ પરિવાર સાથે રહીને લગ્નની વિધિ કરાવી હતી. સમૂહ લગ્નમાં અતિથિ વિશેષ તરીકે નિવૃત્ત પીઆઈ પરબતભાઈ પરગડુ સાહેબ અને જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી પુરુષોત્તમ મારવાડા હાજર રહ્યા હતા. સજોડિયા ભક્તોના આશીર્વાદ મેળવીને સન્માન કર્યું હતું. ત્યારબાદ સમૂહ લગ્નના યજમાન પરબતભાઈ હમીરભાઈ કુવટ પરિવારનું સન્માન કરી સન્માનપત્ર આપ્યું હતું અને આભાર વ્યક્ત કર્યો હતો. સમૂહ લગ્નને સફળ બનાવવા માટે કન્યાદાનના દાતાઓ, અનાજના દાતાઓ અને રોકડ રકમના દાતાઓનું સમાજના હોદ્દેદારો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં જોડાનાર વર કન્યાને લગ્ન નોંધણી પ્રમાણપત્ર ગ્રામ પંચાયત અને પ્રમુખ શ્રી વાલજીભાઈ પાયર દ્વારા આપવામાં આવ્યા હતા, જેની વ્યવસ્થા દેવશીભાઈ ગોરડિયા અને દેવજીભાઈ ગાડિયાએ સંભાળી. સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓ દ્વારા કુંવરબાઈ મામેરા યોજનાનો લાભ લેવા જણાવ્યું હતું. સમૂહ લગ્નમાં 22,000થી વધુ લોકો જોડાયા હતા અને વ્યવસ્થા માટે કોઠારા પોલીસ સ્ટેશન અને આરોગ્ય સ્ટાફ ખડે પગે રહ્યો હતો. આ સમૂહ લગ્ન સફળ બનાવવા માટે વાલજીભાઈ પાયર, નારણભાઈ પરગડુ, પુરુષોત્તમ મારવાડા, પરબતભાઈ પરગડુ, સામતભાઈ ગોરડિયા, બાલાભાઈ કુવટ, મંગાભાઈ જેપાર, હિરજીભાઈ જેપાર, ડાડુભાઈ જેપાર, યુવા ટીમના સભ્યો ભરતભાઈ બાંભણિયા, મહામંત્રી અશોકભાઈ પરગડુ સહિત વગેરે પ્રવાસમાં જોડાયેલા રહ્યા હતા અને કાર્યાલય માટે ધનજીભાઈ પરગુડુએ સેવા આપી હતી. સામગ્રી ખરીદી માટે ટીમની સાથે રમેશભાઈ સિજુએ પોતાની સેવા આપી હતી. પાણી અને સફાઈ માટે માવજીભાઈ અને જગદીશભાઈ અને મંડપ માટે સામતભાઈ ગોરડિયા, ખીમજીભાઈ બુચિયા સતત હાજરી આપી. ભોજન રસોડા માટે ભીમજીભાઈ બલિયા, વાલજીભાઈ ગોરડિયા, કાંતિભાઈ પરગડુ, ખેંગારભાઈ ગોરડિયા, જયંતિલાલ સીજુ વગેરે સેવા આપી હતી. યુવા સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈ બાંભણિયા, મહામંત્રી અશોકભાઈ પરગુડુએ યુવાનોની અલગ અલગ ટીમો બનાવી સમૂહ લગ્ન સફળ બનાવવા માટે સહયોગી થયા હતા. દરેક ગામોની ટીમોનું સન્માન કરવામાં આવ્યું હતું. ડોનેશન નોંધણીમાં શંકરભાઈ જેપાર, નાનજીભાઈ સીજુ, લખમશીભાઈ સીજુ, ધનજીભાઈ બુચિયા, વેલજીભાઈ ગોરડિયા વગેરે સેવા આપી હતી. અંજારના ચિત્રકાર નાનજીભાઈ રાઠોડ તરફથી બાબા સાહેબ અને તેમના ધર્મપત્ની રમાબાઈની અને છાડુરાના ચિત્રકાર અશોકભાઈ સીજુ તરફથી જ્યોતિબા ફૂલે અને તેમના ધર્મપત્ની સાવિત્રીબાઈ ફૂલેની તસવીરો મારું સમાજ ટ્રસ્ટ અબડાસાને અર્પણ કરવામાં. સમૂહ લગ્નમાં આગેવાનો પચાણભાઈ સંજોટ, પ્રેમજીભાઈ મંગરિયા, અરવિંદભાઈ લેઉવા, દાનાભાઈ બડગા, પરબતભાઈ વણકર, મેઘજીભાઈ સીજુ, દેવજીભાઈ સોધમ, ભીમાણી સાહેબ, દિનેશભાઈ સોલંકી સાહેબ, ખીમજીભાઈ ખંભુ, દેવશીભાઈ કાગિયા, ગોપાલભાઈ જેપાર, ખેંગારભાઈ નિંજાર, હિતેશભાઈ સંજોટ, ગોપાલભાઈ નિંજાર, દાદુભાઈ ભોપા, નાનજીભાઈ રાઠોડ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. અને અબડાસા સમાજના રમેશભાઈ સીજુ, થાવરભાઈ ગોરડિયા, કાનજીભાઈ ગોરડિયા, આચારભાઈ જેપાર, લાલજીભાઈ બડિયા, નાનજીભાઈ સીજુ, દામજીભાઈ ખોખર, કાંતિભાઈ બડિયા, ચાપશીભાઈ પરગડુ, જયંતિભાઈ સીજુ સાહેબ, લક્ષ્મીચંદ પરગડુ, વિશ્રામભાઈ ગોરડિયા, મહેન્દ્રભાઈ સીજુ પ્રોફેસર, અબડાસા પરગણાના માજી પ્રમુખો શિવજીભાઈ સીજુ, ખીમજીભાઈ બુચિયા, ચાપશીભાઈ બડિયા તેમજ વર્તમાન સમાજના કારોબારી સભ્યો અને તમામ ગામોના પ્રતિનિધિઓ, માજી તમામ હોદ્દેદારો અને યુવા ટીમના દરેક ગામના યુવા સાથીઓ હાજર રહ્યા હતા અને સમૂહ લગ્નને સફળ બનાવવા જહેમત ઉઠાવીને તન, મન અને ધનથી સેવા આપી હતી. સમાજના તમામ નામી અનામી વ્યક્તિઓએ સમૂહ લગ્નને સફળ બનાવવા સેવા આપી તે બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. સંચાલન મહામંત્રી નારણભાઈ પરગડુ સાહેબ અને ખીમજીભાઈ સીજુ સાહેબે કર્યું હતું. આભાર વિધિ દેવશીભાઈ ગોરડિયાએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.